બનાસકાંઠાના અમુક વિસ્તારો કે જ્યાં વરસાદ પડ્યો અને ભયાનક પરિસ્થિતિ છે એ પેદા થઈ છે. ભયાનક પરિસ્થિતિના છ છ દિવસ વીત્યા પછી પણ આજે લોકોની પરિસ્થિતિમાં બહુ સુધારો નથી થયો. આજે પણ અમુક ગામો એવા છે કે જ્યાં કમરસમા પાણી ભરાયેલા છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના એ દ્રશ્યો તમે જોયા. શરૂઆતમાં તમે જે દ્રશ્યો જોયા એ રામપુરા ગામના હતા. એ થરાદનું રામપુરા ગામ કે જ્યાં શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ છે, પોતે પણ મુલાકાત લઈને આવ્યા છે. મુલાકાત લઈને આવ્યા પછી પણ એ ગામની પરિસ્થિતિમાં બહુ સુધારો થયો હોય એવું ગામ લોકો નથી કહી રહ્યા. ગામ લોકો કહી રહ્યા છે એક તરફ ઘરમાં સાપ છે, એક તરફ પાણી છે અને વચ્ચે અમે છીએ, ક્યાં જઈએ સમજાતું નથી, શું કરવું એ સમજાતું નથી. પાણી ઓસરશે કે નહીં ઓસરે, અધિકારીઓ આવશે કે નહીં આવશે, કોઈ મદદ કરશે કે નહીં કરશે, ખાલી એટલું કહી દો તો અમને ખબર પડે કે કોઈ મદદ કરવાનું છે કે અમારે અમારી જાતે લડવાનું છે. આ વાતો ગામના જે લોકો છે એ કહી રહ્યા છે. આ સિવાય થરાદ ના બાકી બીજા જે ગ્રામ્ય વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ આ રીતે વાવ છે, સુઈ ગામ છે, એમના જે ગામડાઓ છે ત્યાં પણ આ પ્રકારે પાણી ભરાયેલા છે અને ત્યાંના લોકો પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. શું કહી રહ્યા છે રામપુરા ગામના લોકો, થરાદના બાકીના ગામના લોકો, સાંભળીએ. આ પરિસ્થિતિ સર્જાણી એને છ દિવસ થઈ ગયા, હજુ પણ કમરસમા, ક્યાંક ઘૂંટણસમા, ક્યાંક પાંચ ફૂટ, ક્યાંક આઠ ફૂટ સુધીના પાણી ભરાયેલા છે. એ પાણીની અંદર નેતાઓ જઈ રહ્યા છે, એમના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં બહાર રોડ પરથી જ નેતાઓ મુલાકાત લઈને પાછા આવી રહ્યા છે. નેતાઓ મુલાકાત લઈ રહ્યા છે એ કદાચ એમની રાજનીતિનો એક ભાગ હોઈ શકે. અધિકારીઓ છે કે એમને જ્યાં હકીકતમાં કામ કરવાનું છે એ અધિકારીઓ કેમ હજુ સુધી ત્યાં ફરક્યા નથી? ગામના જે આગેવાનો છે એ ત્યાં કામ કરી રહ્યા છે તો એમને કેમ કોઈ મદદ કરી રહ્યું નથી? ગામ લોકોની આ પરિસ્થિતિની વચ્ચે કેમ કોઈ ભાળ લેવા માટે અંદર છેક સુધી પહોંચ્યું નથી? હજુ પ્રશાસન ત્યાં સુધી કેમ નથી પહોંચ્યું? આ બધા જ સવાલો છે. પણ સવાલોની વચ્ચે ગામ લોકોની અપેક્ષા એ પણ છે કે આ પરિસ્થિતિમાંથી કોઈ આવશે અધિકારી, કોઈ પ્રશાસનનો માણસ આવશે અને એમને ઉગારી લેશે. જોવાનું એ રહેશે કે પ્રશાસન તરફથી છ દિવસ તો વીતી ગયા છે, હવે કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવે છે, હવે કેવા પ્રકારની રાહત અથવા તો મદદ એમના સુધી પહોંચાડવામાં આવે છે. તમે આ દ્રશ્યો જોયા પછી શું વિચારી રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. શું માની રહ્યા છો આ પ્રકારની પરિસ્થિતિ પાછળ કોણ હોઈ શકે છે એ પણ કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
રામપુરા ગ્રામ પંચાયતના સરપંચ દીકરો છું અને જ્યારે હાલ અમારા ગામની અંદર ગામ આખું નીચાણવાળા વિસ્તારમાં છે, ઉપરવાસમાંથી પોણી આવેલું છે આજાવાડા અને કેનાલ જે હરવાણી ભાગ છે અહીંયાથી પોણી ચોવીસે કલાક પોણી અત્યારે ચાલુ છે. અને અમારા ગામમાં લગભગ અમુક અમુક જગ્યાએ આઠ આઠ ફૂટ, દસ ફૂટ, પાંચ ફૂટ ફૂટ આવી જ રીતે આખો વિસ્તાર પોણીનો ભરાયેલો છે. હવે કાલે અધ્યક્ષ સાહેબની આખી ટીમ આવી હતી કે આવતીકાલે કંઈક કરાવશો, હજી સુધી કોઈ અમારો હાલ સંભાળ લીધી નથી. મામલતદાર સાહેબને ફોન કર્યો તો ફોનથી ઉપાડતા, ટીડીઓ સાહેબે ફોન કર્યો તો ઉપાડતા નથી. હવે કરવું તો અમારે કરવું શું? આને સિત્તેર એંસી ઘર છે અત્યારે, એનું ઘર વખરી અંદર છે, એને માલ સામાન બહાર કાઢવો તો અત્યારે આ બધાને મેળવા તો મેળવો છું અને ખવડાવવું તો અત્યારે એ વસ્તીને મેળવું છું. અને આગળ જે રસ્તો સાવ સરળ છે, લગભગ સાઠથી સિત્તેર મીટર ધારી આલીને પાણી નીકળે એમ છે, પણ અહીંયા અમુક જે સો હાથ ખેડૂતો છે એ પાણી કાઢવા દેતા નથી. એના હિસાબે આખા ગામની પરિસ્થિતિ ખૂબ વીક છે.
હવે તકલીફમાં તો કોઈ પાર જ નથી. અત્યારે આ મીઠા રોડ ઉપર, આમ તો આ રોડ મેન હાઈવે કહેવાય છે કે જે કંડલા સુધીનો હાઈવે છે. અહીંયા સાધનને ખૂબ જ તકલીફ પડી રહી છે. દરેક પ્રકારના સાધનો બધા અહીંયા ખરાબ થયા છે. અમારી સોસાયટીઓમાં અત્યારે ઘરોમાં પાણી ભરાયેલા છે. આજ સુધી અત્યાર સુધી કોઈ નિકાલ પાણીનો આવ્યો નથી. નથી અમારી સોસાયટીમાં કોઈ તંત્ર ચેક કરવા આવ્યો કે શું પ્રોબ્લેમ છે, શું નથી. અત્યારે વરસાદને વિરામ લીધાને પાંચથી છ દિવસ થયા છે. અત્યારે પાણીજન્ય રોગ અંદર પેદા થઈ ગયો છે, જીવાણુ. એટલે અત્યારે રોગચાળો છે, બધી બાજુ ગંધર્વ થઈ ચાલુ થઈ ગયું છે, પણ અત્યાર સુધી પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. આ શાળા, આ રોડ ઉપર અત્યારે સરકારી શાળાઓ છે, આદર્શ નિવાસી મોડર્ન સ્કૂલ આવેલી છે, મોડર્ન શાળા આવેલી છે, સાયન્સ કોલેજ આવે છે. દરેક શાળાઓમાં, દરેક કોલેજની અંદર પાણીનો ગરકા, પાણીની અંદર ગરકાવ જ છે એવું ગણો તો ચાલે. ત્રણ ત્રણ ચાર ચાર ફૂટનું પાણી પડ્યું છે, પણ અત્યાર સુધી પાણીમાં કોઈ શાળાઓમાં પાણીનો નિકાલ નથી આવ્યો. બધી શૈક્ષણિક કાર્ય બધું સ્થાયી સ્થાયી એટલે કે બંધ જ છે. એટલે મૂળ આ પ્રોબ્લેમ ખાસો છે. જો પ્રોબ્લેમ સોલ્વ થતો હોય તો આપણે તંત્રને, સરકારને વિનંતી કરવાનો કે કોઈ કારણોસર કોઈ નિકાલ થતો હોય તો ઝડપથી ઝડપીમાં ઝડપી આવી અને આ પાણીનો નિકાલ કરાવે.
અત્યારે અહીંયા ચાર દાડાથી અમારા ગામમાં પાણી બહુ આવી રહ્યું છે અને કોઈ પણ તંત્ર કે સરપંચ કે કોઈ પણ કર્મચારીઓ મદદમાં હાલમાં આવતું નથી. પેલી બાજુ પશુ પણ અમારા ઘરની નજીકમાં બહુ છે, ત્યાં પણ રોગચાળો ફાટી નીકળે એવો ભય છે.
કોઈ તલાટી નથી આવતા, કોઈ નથી આવતા.
કોઈ પણ અહીંયા મદદ હાલ સુધી કોઈએ કરી નથી. આવે અને બારે મિટિંગ રોડ ઉપર ભરીને જતા રહે છે, પણ કોઈ લોકો, ગરીબ લોકો કેવી રીતે પાણીમાં છે કે શું છે એવી કોઈ પણ હોય મદદ કરવા આવતું નથી.
અમારે આ ચાર દાડાથી આ હિતર ઘરમાં પાણી ભરાઈ ગયું છે, કેડેસમાં પાણી છે, પણ એનો કોઈ નિકાલ થતો નથી. મનખાનામાં પશુ મરી ગયો છે બે પાંચ તો અહીંયા, અને મનખોને રોધી ચો ખાવું ખૂબ ઉપાધિ છે. પાણી ચૂલામાં પાણી, ઘરમાં કેડેસમાં પાણી છે તો અને કોઈ પણ હરિયાની કોઈ છે જ નહીં, કોઈ કરતું નહીં, કોઈ કોઈ તંત્ર આવતું નથી. કોઈ રોવાનથી આવ્યું, કોઈ ચેક નહીં કર્યું, ઘરે કોઈ જઈને ચેક નહીં કર્યો. આ હિતર ઘર પાણી ડૂબશે બધા.
મારે પાણી અહીંયા થાય છે અને હજુ પણ અંદર મારું ઘર છે ત્યાં કેટલું પાણી છે જુઓ.
એ હમણાંથી એડવાનું તો આ બાજુ. એ નગા.
મારા ઘરની પરિસ્થિતિ છે, જુઓ હાલમાં આટલે આટલે પાણી ભરાયેલું છે અને કોઈ તંત્ર કે સરપંચે અમારી હજી કોઈ સંભાળ લીધી નથી. અને જુઓ મારું આ બધું ફેમિલી છે, અત્યારે બાળકો લઈ લઈને કેવી રીતે પાણીની અંદર ઊભું રહેલું છે, પણ કોઈ હજુ સુધી અહીંયા અમારી ખબર લેવા માટે આવેલું નથી. અને આગળ પણ તમે જોઈ શકો મારા જે પશુ છે એ પણ મેં એક સ્થળ ઉપર ખસેડી દીધેલો છે અને ઘર બર જોઈ લો.
ગમે તો હું લઈ જાઉં. નકર હું તો કળે.
અમારે આ બધું મકાન પડી ગયું છે, ઘર વખરી બધું અંદર આખું દટાઈ ગયું છે. આજ નેટ આ અંદર જાય એવું થયું છે, હજી કોઈ માંથી નીકળતું નથી. આખું મકાન અમારું જર્જરિત થઈને દબાઈ ગયું છે. આવા ગામમાં અનેક જગ્યા આવા મકાન પડી ગયા છે. વરસાદની ખૂબ વધારે થઈ ગઈ છે. સરકાર જે બનતી સહાય મળે તો સરકારને વિનંતી કરું છું કે આવા મકાન જે પડ્યા છે એને સહાય ચૂકવો.
અમારું ઘર ડૂબ્યાને ત્રણ દિવસ થઈ જાય છે. કોઈ તલાટી, સરપંચ કે કોઈ મામલતદાર કે ટીડીઓ કોઈ અમારી હજી સાંભળતું નથી. કહેવાનો મતલબ કે જે એ ટાઈમે એને વોટ વોટ રોજ સરપંચને કે કોઈ આગળનો શંકરભાઈને આને વોટ દીધું હતું કે હા આપી દો, અમે કરી દઈશું, કામ કરી દઈશું.
કાપી નાખતો પાછો.
એની અંદર એક જ જગ્યાએ ચેકિંગ કરીને જાતા જાય. લોકોનું કેવું એવું છે કે અમારે ખાલી પાંચ જણાને જ તકલીફ છે, તો આટલા આ પાણીની અંદર અમે ઊભા એનું શું? બોલો. ભીખીબેન કે ભીખીબેનને કમ્પાઉન્ડ કરાય એટલે ભીખીબેન કે મામલતદારને કહો, મામલતદારને કહો એટલે ટીડીઓને કહો, ટીડીઓ કે એટલે હેલ્પલાઇનમાં કરો એકસો બાર ઉપર, એને કહો એટલે કે તમે તો કે પાછી મિલકતમાંથી અંદર, મિલકત છે જ શું અંદર અમારે ઘરની અંદર?
તો
બોલો. જીવ એક નીકળી જાય ઘર બહાર તો રેડી છે, બાકી કશું મિલકત અંદર પડી નથી. અને સરપ ત્રણ દિવસની અંદર આ રૂમની અંદર પડ્યો છે. સરપની એક બાજુ બીક, એક બાજુ પાણીની બીક. આવી કોઈ પણ રાડ હોભળવાનું ન કારણનું શું મુદલ?
તો તમે સરપંચને રજૂઆત કરી છે ને?
હા, સરપંચશ્રીને કીધું, તલાટીને કીધું કે જે ટાઈમે એ એવું કહેતા કે ચોવીસ તારીખની અંદર તમે ઘર ખાલી કરી નાખજો, એમાં એ હર કોઈ દબાણ હાલતા હતા.
હા, તો
સરપંચ કે મને આગળથી દબાણ આવે, તલાટી કે મને આગળથી દબાણ આવે, ટીડીઓ કે આગળથી આવે. તો અત્યારે ટીડીઓ કે આ ક્યાં જાય એમ? મારો કહેવાનો મતલબ એ છે કે આ કે નાનો પ્રશ્ન તો હાલે થાશે કે નહીં થાય એવું તો બોલે કે નહીં એમ.
તો કાલે તમારા ગામમાં શંકરભાઈ આવ્યા હતા તો તમારી મુલાકાત લીધી?
ના, કુછ બીની મુલાકાત જ નથી ને,
સરપંચે ગામમાં આવીને મુલાકાત લીધી?
કશું જ નહીં. ખાલી ફોન દ્વારા કોન્ટેક્ટ થઈ હાચો, બાકી ઘરે આવીને કોઈ મુલાકાત લીધી નથી.
વાહન ને મારો આખું સામાન પસા વર્ષથી મારું રહીતરું હે અને ગામમાં કોઈ વ્યવસ્થા મારે છે નહીં, નથી કોઈ ખેતરમાં નથી બીજે.
ગરથાર મારે બધી પડી છે, આ હોળ રેવાનો ઓળવો. સાઠ વરની હિતર વરની ડોસી તો બેઠી હતી, માથે કરો થોડા હારું પછી બસી જી નીકળી ગયા માઠ છો એવો ને આમ બધો સોગન ભરેલ પડી છે. રેવાને મારો ટકડો થઈ ગયો હતા નેમો તો એ ઘરે લઈ ગયો છે, માથે હોંધામાં તો કે છોકરા ઓછું કરશે કોક. જેતરે ટકડો લઈ ગયો ને એનો કોક તો હવે ભેંસાને તો કરવું પડશે ને. રેવા પૂરતો છે ઢાળ્યું, ખોટું નહીં બોલ્યા અમારે, પણ હું હું બેઠી ત્યાં માતાની સેવા કરતી ને હું બથી જીને કા મરવાની હતી.
ગામમાં તલાટી, ગામમાં સરપંચ કોઈ રામપુરામાં છો કે નહીં? ખાવા તો પીધા વગર હાથ હાથ દાડાથી બેઠા. હા,
સરપંચ સરપંચે તમારી મુલાકાત લીધી?
ના, કણે લીધી નથી.
તો કાલે ગામ લોકો એવું કહે છે કે તમારા ગામમાં શંકરભાઈ અધ્યક્ષ આવ્યા હતા, તો તમારી કોઈ મુલાકાત લીધી?
અમારી કણે મુલાકાત લીધી જ નથી.
કણે લીધી નથી.
ના.
તમારું નામ?
તારાબેન
તારાબેન.
પરાગાભાઈ.
હમ તમે રામપુરાના?
કોઈ કોઈ હાલત નથી અમારી. મેં હાથ હાથ દાડાથી ભૂખી મરા અમે રામપુરાના.